જય દ્વારકાધીશ, જય માતાજીની બધાને. જો અત્યારે મેથીમાં પાણી વારવાનું છે, એટલે મેથી ધોરિયામાં નડે છે, એ આપણે આમ સાઈડમાં એક વાર કરતા જઈ ને તો પાણી વારવાનું છે મેથી. મેથી જો કે પાકવા આવી છે ને તમને દેખાડું મેથી કેવી થઈ. પાકવા આવી છે મેથી હવે. એટલે આપણે આવડી આમ સાઈડમાં કરતું જવાનું, એટલે પાણીમાં નડે નહીં. તો અમારી ચેનલમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો ચેનલનું નામ છે Savaji kunpra thakor. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરીને કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબમાં જઈ Savaji Kunpra નામની ચેનલ છે અમારી, તો સપોર્ટ કરજો. ગીત ન મુકાય તો વ્લોગ કિને કહેવાય? સાઉન્ડ બંધ કરી દેવાનું. રીલ બનાવી ગીત મૂકવાનું, એમાં થોડું ગીત હાલે. આમાં ગીત ન હાલે. તમને જોક્સ આવડતા હોય તો કયો તો જોક્સ હાલે. જો અમારા ખેડૂના મેમ્બર, આ છે અમારી કારી કરે છે અમારી કારી અને આ છે અમારી ગંગડી. ગંગા ગંગા ગંગા. જો અમારા વાડીવાળાના ઢોરા તો જોઈજો, ઢોરા વિના ન હાલે. બસ આજના વ્લોગમાં આટલું જ. કાલે ફરી મળીશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. અને આમ ચેનલ છે Savaji Kunpra, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને જણાવજો. અને.